આ ઘટના ગત ફેબ્રુઆરી માસમાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની બદલી થયા પહેલા બની હતી ગુમ ફાઇલોમાં અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્ક સંબંધિત દસ્તાવેજોનો સમાવેશ થતો હોવાથી આ સમગ્ર પ્રકરણમાં ગંભીર સવાલો ઉભા થયા છે ગુમ ફાઇલોની જાણકારી ન મળતા પાર્કસ એન્ડ ગાર્ડન વિભાગના અધિકારીઓએ સાહજીગંજ પોલીસ મથકમાં માંગેની અરજી આપી હતી જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે પોલીસે આ બનાવ સંદર્ભે કમિશનરની શિબિર કચેરીનું પંચનામું કરવા માટે મહાનગરપાલિકાના કમિશનરની પરવાનગી માંગી છે આ ઉપરાંત પોલીસ દ્વારા અંગત મદદનીશ અને ફાઇલ રજિસ્ટર સંભાળતા કર્મચારી સહિત પાંચ જેટલા કર્મીઓના નિવેદનો નોંધવામાં આવ્યા છે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરીને માંગ કરી છે કે અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની ફાઇલ ગુમ થવા પાછળનું કારણ તપાસવામાં આવે આ ફાઇલ ગુમ થઈ છે કે જાણી જોઈને ગાયબ કરવામાં આવી છે તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ આ ઘટનામાં જે પણ અધિકારીઓ કે કર્મચારીઓની બેદરકારી સાબિત થાય તેમની સામે તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી તેમણે કરી હતી